બે દિવસથી છે ને ફ્રીજમાં કાચા કેળા પડ્યા છે, પણ મને કંઈ જ સમજમાં નથી આવતું કે આનું હું શું બનાવું. એટલે થોડીક વાર વિચાર કર્યા બાદ છે ને મેં કાચા કેળાને અહીંયા છે ને કુકરમાં લઈને બાફવા મૂકી દીધા છે અને બે સીટી કર્યા બાદ છે ને આપણા કાચા કેળા બફાઈ ગયા છે. હવે આ recipe માં થોડોક એવો ટાઈમ તો લાગશે, પણ હા, સ્વાદમાં પણ એક નંબર બનવાની છે. અહીંયા મેં છે ને એક વાસણમાં કાચા કેળાને કાઢી લીધા છે ને કંઈક આવી રીતે મેસરની મદદથી મેશ કરી લીધા છે. ઝીણી સમારેલી ડુંગળી, લીલું મરચું, ધાણા, ચણાનો લોટ સાથે મીઠું, હળદર અને ધાણા જીરું નાખી, સાથે આદુ લસણની પેસ્ટ નાખીને સરખાઈથી બધું મિક્સ કરી લીધું છે. હવે આપણે આના નાના નાના બોલ્સ બનાવવાના છે, પણ એ પહેલાં હાથમાં તેલ લગાવી લેશું જેથી એ ચીપકે નહીં. હવે અહીંયા આપણે છે ને એને ડીપ ફ્રાય કરવાના છે, પણ મારાથી એક ભૂલ થઈ ગઈ કે મેં નોનસ્ટિક પેન ન લીધી અને એ માટે છે ને બોલ્સ નીચે ચીપકી ગયા અને મારા એક બે બોલ્સ છે ને ઉખડવામાં છે ને ભાઈ અંદર જ તેલમાં છૂટા પડી ગયા હતા. બસ બીજી કઢાઈ લઈને હવે આપણે એમાં તેલ મૂકી દઈશું, જીરું સાથે બે તેજપત્તા, લવિંગ, આદુ લસણની પેસ્ટ, ડુંગળી અને સાથે ટમેટાની પ્યુરી નાખીને આપણે વઘાર કરી લેવાનો છે. હવે ઘરના બધા બેઝિક મસાલા કરી લેશું, લાલ મરચું, ધાણા જીરું, મીઠું અને હળદર પાવડર નાખી અને આપણે છે ને ગ્રેવીને છે ને તેલ છૂટું ના પડે ને ત્યાં સુધી ઢાંકણ ઢાંકીને ચડવી લેવાની છે. હવે અહીંયા મેં ફ્રેશ ઘરની મલાઈ થોડીક એવી નાખી દીધી છે અને એક વાટકો જેવો છે ને ગ્રેવી કરવા માટે પાણી નાખી દીધું છે. આપણા બધા બોલ્સ નાખી દેશું અને બસ ઢાંકણ ઢાંકીને દસક મિનિટ જેવું આપણે ચડવી લેવાનું છે. લાસ્ટમાં છે ને આપણે ધાણાથી ગાર્નિશ કરી લેશું. તો આપણા કાચા કેળાના કોફતાની સબ્જી સરસ મજાની તૈયાર થઈ ગઈ છે. કોફતા એકદમ સોફ્ટ બન્યા હતા. તમે આ recipe ટ્રાય કરી શકશો. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો.